ધારીમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન, નગરપાલિકા તરફથી રાષ્ટ્રધ્વજ વિતરણ શરૂ. Story report by Sanjay Vala, Dhari.
હું ધારી નગરપાલિકા ચીફ ઓફિસર ડી એન હુણ ધારી નગરપાલિકાના સર્વે રહેવાસીઓને જણાવું છું કે હર ઘર તિરંગા યાત્રા આજે ચાર વાગે નીકળવાની છે અને તિરંગાનું સન્માન થાય અને આપણો રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટનું ઉજવવામાં આવે છે. આપણે દરેક ઘર ઉપર ઝંડા લગાડી અને રાષ્ટ્રધ્વજનું સન્માન કરીએ. તે માટે નગરપાલિકાના જે રહેવાસીઓ છે તેમને નગરપાલિકાએથી દર ઘરથી એક એક ઝંડો મેળવી લેવો, જે નગરપાલિકાથી વિતરણ કરવામાં આવે છે. ધન્યવાદ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.